ઓલપાડ તાલુકાના કુદિયાણા ગામની સીમમાંથી સુરતથી દાંડી રોડ પર આવેલ કેરીગટોને ગેટ સામેથી ઓલપાડ પોલીસે બે લાખ એકતાલીસ હજાર બસોનો વિદેશી દારૂ મળીને કુલ છ લાખ બાર હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ઓલપાડ પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે પટેલને ખાનગી રાહે બાતમી મળી હતી કે ઓલપાડ તાલુકાના લવાછા ગામે રહેતો ઋત્વિક નગીન પટેલ નામનો ઈસમ એક બંધ બોડીના બોલેરો પિકઅપ ટેમ્પામાં વિદેશી દારૂ જથ્થો મંગાવ્યો છે. ત્યારે કુદિયાણા ગામની સીમમાં સુરત દોડી અને દાંડી રોડ ઉપર આવેલ કેરીગટોના ક્લબના ગેટની સામે આવેલ ઝાડી ઝાંખરવાળી ખુલ્લી જગ્યામાં ઉતારી કાર્ટિંગ કરી રહેલ હોય તેવી બાતમી મળી હતી. ત્યારે પોલીસે સ્ટાફના માણસો સાથે ત્યાં રેડ કરતા અલગ અલગ કંપનીની નાની મોટી વિદેશી દારૂની બોટલ પાંચસો ચુમ્માલીસ મળી આવી, જેની કિંમત બે લાખ એકતાલીસ હજાર બસોની છે. ત્યારે સફેદ કલરની સ્વિફ્ટ કાર જેની કિંમત ત્રણ લાખ પચાસ હજાર છે. એક નંબર પ્લેટ વગરની હોન્ડા એક્ટિવા જેની કિંમત પચીસ હજાર, મૂળ કિંમતે છ લાખ સોળ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.